અઢારમો દિવસ મે મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન આવો ગાવાને આનંદ માતા મારિયાના બાળકો આવો ગાવાને આનંદ રે માતા મારિયાના બાળકો મે મહિનાની ભક્તિ શરૂઆતની પ્રાર્થના હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહેલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતરો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારે માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ પાપ તથા શૈતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારી માટે મેળવી આપો આવ્યો મેં મહીનો દિલ મારું રાજે આવ્યો મેં મહીનો દિલ મારું આવો ગાવાને આનંદ રે માતા મારી આના ધર્મ દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન શોધનાગ્નિમાં રોકાયેલા આત્માઓ માટે પ્રાર્થના કરવી ખાસ કરીને જેઓ માતા મરિયમના અઠંગ ભક્તો હતા તેમને માટે માતા મરિયમે જાતે દર્શન દઈને સંત બ્રિજિતાને આ ભક્તિ અંગે વાકેફ કરેલા હે અત્યંત મધુરી મા મરિયમ મારા જીવનની દરેક પડે મુજ પાપી જીવનું સ્મરણ કરો મારિયા કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુ પાપીઓની વાસસે વિનંતી કર હમણાં અમારા મોતને વખતે આમીન ઈશ્વરી કૃપાઓના જરા મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો પણ મારિયા કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુ પાપીઓની વાસ્ય વિનંતી કર હમણાં ને અમારા મોતને વખતે આમીન સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો મારિયા કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુપાપીઓની વાસ્ય વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમીન જો આ કિમ અને આન્નાની સુપુત્રી તમારા દિવ્ય પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ માર્યા પૂર્ણ પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા માર્યા અમુ અમુક વાસ સે વિનંતી કર હમણાં ને અમારા મોતને વખતે આમીન પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પણ મારિયા માર્યા કૃપાતિપૂર્ણ પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુપાપ્યો સે વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે આમીન સંત આલોનું સ્વાર્પણ હે નિષ્કલંક મામરિયમ તમારી વફાદારીનો જોટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું પ્રણામ ઓરાણી દયાની મા અમારા પ્રાણ માધુર્યની આશા પ્રણામ અમે હેવાના દેશ નિકાલ કરેલા છોકરા તને મોટે ઘાંટે બોલાવીએ છીએ આ આંસુની ખીણમાંથી રડતા ને રોતા અમે અમારો નિશાસો તારી પાસે મોકલીએ છીએ અને અમારે સારું વિનંતી કરનાર તારી દયાની આંખો અમારા ઉપર ફેરવ અને ઈસુ ઉદરનું મુબારક ફળ આ દેશ નિકાલ પછી અમને દેખાડ ઓ દયાળુ ઓ ભાવિક ઓ મધુર કુમારી માર્યા હે પરમેશ્વરની પવિત્ર જનિતા અમારે માટે વિનંતી કરો કે ખ્રિસ્તના વચનોને અમે યોગ્ય થઈએ પ્રાર્થીએ હે પરમેશ્વર તારા એકના એક પુત્રે પોતાના જીવન મરણ અને પુનુત્થાન વડે અમારે સારું અનંત જીવનના ઈનામ મેળવ્યા છે આ મર્મોમાં ધન્યકુમારી ગુલાબ માળામાં મનન કરી તેમની શિખામણ મુજબ ચાલતા તેમના વચનો પામીએ તેવી અમે વિનંતી કરીએ છીએ તે જ અમારા સ્વામી પ્રભુ ખ્રિસ્તના પુણ્ય વડે આમેન પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન शाणी ओराणी स्वर्ग भुवननि शाणि ओराणि स्वर्ग भुवननि